રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે આમોદ મામલતદારને શ્રેષ્ઠ સહાયક ચૂંટણી નોંધણી અધિકારી તરીકે પ્રશસ્તિપત્ર અપાયું. પચીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અંતર્ગત આમોદ મામલતદારને શ્રેષ્ઠ સહાયક ચૂંટણી નોંધણી અધિકારી તરીકે પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યું હતું, જેથી મામલતદાર કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓમાં ગૌરવની લાગણી જોવા મળી હતી. ભારતના ચૂંટણી પંચની સ્થાપના પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી, જેના ભાગરૂપે દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્પીપા સેક્ટર છવ્વીસ, ગાંધીનગર ખાતે મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને સોળમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલી એસઆઈઆર કામગીરી અંતર્ગત મતદાર યાદીને વધુ સચોટ, પારદર્શક અને અપડેટ બનાવવાના ઉદ્દેશ્યથી ઘર દીઠ સર્વે પૂર્ણ કરી સચોટ મતદાર યાદી બનાવવામાં આવી હતી. જે કામગીરીમાં આમોદ મામલતદાર ડૉક્ટર મયુર ઝેડ વરિયાએ ઉત્તમ કામગીરી કરી હોય તેમને શ્રેષ્ઠ સહાયક ચૂંટણી નોંધણી અધિકારી તરીકે પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યું હતું. V M P News, think positive.